રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ફરી રોડ રસ્તા રિપેરિંગ બાબતે કોન્ટ્રાક્ટરની મનમાની. ઉપલેટા નગરપાલિકા ભૂગર્ભ ગટરના નામે કોઈ કામ પૂરા થતા નથી. વોર્ડ નંબર 9માં માજી સુધરાઈ દ્વારા અવારનવાર સ્વખર્ચ કામ કરાવતા હોય છે. ઉપલેટામાં ઘણા સમયથી વોર્ડ નંબર 9માં રસ્તાનું ખોદકામ કરી અને કોન્ટ્રાક્ટર ખોડભાઈ દ્વારા કામ અધૂરું રાખી પૂરું ન કરવામાં આવ્યું હોવાનું નગરપાલિકાના પૂર્વ સદસ્ય બાવલાભાઈ હિંગોરાનો આક્ષેપ. બાવલાભાઈ હિંગોરાએ તેમના સ્વખર્ચે રેતી કાંકરી નખાવી તૂટેલ રસ્તાનું કામ પૂર્ણ કરાવી અને માનવતા મહેકાવી. ઉપલેટા નગરપાલિકા ભૂગર્ભ ગટરના નામે કોઈ કામ પૂરા થતા નથી. વોર્ડ નંબર 9માં માજી સુધરાઈ દ્વારા અવારનવાર સ્વખર્ચે કામ કરાવતા હોય છે. ઉપલેટા વોર્ડ નંબર 9માં ચોમાસું આવે કે તહેવાર આવે, રજાક ઓસમાણ હિંગોરા ઉર્ફે બાવલાભાઈ સ્વખર્ચે કાંકરી રેતી નખાવી અને રોડ રસ્તા સારા રાખે છે. ન્યૂઝ 9 ગુજરાતી સાથે ભાવેશ ગોહિલ, ઉપલેટા.
રજાક ઓસમાણ હિંગોરા, વોર્ડ નંબર 9નો માજી સુધરાઈ સભ્યો. આ જીરાસા પીરમાં પંજાબી કોલોની પાસે, મરિયમ મસ્જિદ પાસે, ખાટકીવાળાના ખૂણે આ કોન્ટ્રાક્ટર ખોડાભાઈ 4-4 મહિના થયા રોડ તોડી તોડીને વહી ગયા છે. માણસો કોઈ હાલી નથી, ચાલી નથી શકતા. તેના માટે થઈને અબાના અમારા સહેદ પીરે તરીકે હતા, એના લગ્ન હતા. કેટલે ફેરી ફોન કર્યા, આવી છે, આવી છે, નથી જવાબ દેતા. એના માટે થઈને મેં મારા સો ખર્ચે ટંચ, રેતી, કાંકરી હંધું નખાવીને આ રોડનું કામ પૂરું કર્યું છે.
અંદાજે કેટલો ખર્ચો થયો?
અંદાજે ખર્ચો થયો છે 8-10 હજારનો. જેસીબી મંગાવ્યું, આટલા ટ્રેક્ટર નાખ્યા.
તો આમાં કોઈ નગરપાલિકા કોઈ ધ્યાન નથી આપતું?
નગરપાલિકાની બોડી જ નહોતી. ખોડાભાઈને વર્ષી કોન્ટ્રાક્ટ ખોબેલો. ખોડાભાઈને ફોન કર્યો, ખોડાભાઈ એવું કહે કે હાલો આવી છે, હાલો આવી છે. આ 4-4 મહિના થયા. અત્યારે કહી દે ભોં ગટર યોજના, ભોં ગટર યોજના આવે છે કે.